અમદાવાદમાં વહેલી સવારથી જ મેઘમહેર યથાવત, અનેક જગ્યાએ પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. આજે વહેલી સવારથી જ અમદાવાદમાં વરસાદ શરૂ થતાં અનેક જગ્યાએ પાણી ભરાવા પામ્યા છે, જેથી ટ્રાફિકની સમસ્યા સર્જાવા પામી છે. અમદાવાદના હેલ્મેટ ચાર રસ્તા, શિવરંજની ચાર રસ્તા, રાણી ઓવરબ્રિજ સહિતના વિસ્તારોમાં ટ્રાફિક જામ સર્જાવા પામ્યો હતો. શિવરંજની ચાર રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ઓઢવ રબારી વસાહતમાં પણ પાણી ભરાતા અનેક લોકો પરેશાન થયા હતા. ગટરના ખુલ્લા ઢાંકણાઓના કારણે ટ્રાફિકની સમસ્યાઓ સર્જાવા પામી હતી. ઓઢવ કેનાલના રસ્તા ઉપર પણ વાહન ચાલકો પરેશાન થયા હતા. ટ્રાફિકને હળવો કરવા માટે પોલીસની સાથે સ્થાનિક લોકોએ પણ મદદ કરી હતી. અહેવાલ અનિલ ગજ્જર સાથે મનીષ પટેલ, અમદાવાદ.